વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વાકી સૂંઢવાળા, વિશાળ કાયા ધરાવતા, કરોડો સૂર્ય સમાન મહાન પ્રતિભાશાળી હે મારા પ્રભુ, મારા સર્વ કાર્યો હંમેશા વિઘ્ન રહિત પૂર્ણ કરવાની કૃપા કરો. પદ્માસન સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશી જગત માતા મહાલક્ષ્મી નમોસ્તુતે. જે દેવી કમળના આસન પર બિરાજમાન છે, જે દેવી બ્રહ્મ સ્વરૂપિણી છે, તે સમગ્ર જગતની માતા મહાલક્ષ્મીને મારા નમસ્કાર હો. શુક્લાંબરધરમ વિષ્ણુમ શશિવર્ણમ ચતુર્ભુજમ પ્રસન્નવદનમ ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. આપણે ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન ધરીએ છીએ, જેમણે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે, જેઓ સર્વવ્યાપી છે, ચંદ્રની જેમ પ્રકાશિત અને તેજસ્વી છે, જેમના ચાર હાથ છે અને જેમનો ચહેરો સદાય કરુણાથી ભરેલો છે અને તેજોમય છે. આપણે એવા ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરીએ કે જે આપણી સર્વ બાધાઓથી રક્ષા કરે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે દેવી સર્વ પ્રાણીઓમાં માતા સ્વરૂપે બિરાજમાન છે, તેમને નમસ્કાર હો, નમસ્કાર હો, વારંવાર નમસ્કાર હો. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. મન જેવી ગતિ અને વાયુ જેવો વેગ ધરાવનારા, પરમ બુદ્ધિમાન, ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનારા, વાનરોમાં શ્રેષ્ઠ વાયુપુત્ર ભગવાન શ્રીરામના દૂત હનુમાનજીના હું શરણે જાઉં છું. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિરાહુકેતવઃ કુર્વન્તુ સર્વે મમ સુપ્રભાતમ. બ્રહ્મા, વિષ્ણુ અને શંકર, સૂરજ અને ચંદ્ર, ધરતી માતાના પુત્ર મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આદિ સર્વ ગ્રહો મારી સવારને શુભ કરો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. હું દીપકના પ્રકાશને પ્રણામ કરું છું કે જે શુભતા, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ લાવે છે, અનૈતિક ભાવનાઓનો નાશ કરે છે. એવા દીપકના પ્રકાશને વારંવાર હું પ્રણામ કરું છું. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. હે ભગવાન, તું જ મારી માતા છે, તું જ મારા પિતા છે, તું જ મારો બંધુ છે, તું જ મારો સખા છે, તું જ મારી વિદ્યા છે, તું જ મારું ધન છે, તું જ મારું સર્વસ્વ છે, તું જ મારા દેવતા છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુને બ્રહ્મા કહ્યા છે કારણ કે તેઓ શિષ્યને સર્જન અને જ્ઞાન પ્રદાન કરે છે. ગુરુને વિષ્ણુ કહ્યા છે કારણ કે તેઓ શિષ્યની સર્વ શંકાઓ દૂર કરીને જ્ઞાનરૂપ સ્થિતિમાં સ્થિત કરવા મદદ કરે છે. ગુરુને મહેશ્વર કહ્યા છે કારણ કે તેઓ શિષ્યના અજ્ઞાનનો નાશ કરીને અવગુણો દૂર કરે છે. આવા ગુરુ સત્ય પરબ્રહ્મ અર્થાત ઈશ્વર છે. આવા ગુરુને પ્રણામ કરવાનો ભાવ આ શ્લોકમાં છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વ પ્રકારના મંગલ કરનારી માતા, આપ કલ્યાણકારી અને સર્વ મનોરથો પૂર્ણ કરનારી છો. હે મા ગૌરી, આપ શરણ સ્વીકારવા યોગ્ય અને ત્રિકાળદર્શી છો. હે નારાયણી, આપને નમસ્કાર હો. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. જે વાસુદેવના પુત્ર અને માતા દેવકીના લાડકવાયા છે તે શ્રી કૃષ્ણને નમસ્કાર છે. જે નંદના બાળ સ્વરૂપ અને જે સ્વયં ભગવાન ગોવિંદ છે તેમને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવે. સર્વનું ભલું થાવ, સર્વને શાંતિ પ્રાપ્ત થાવ, સર્વ પૂર્ણતા માટે યોગ્ય બનો અને જે શુભ છે તેનો અનુભવ સર્વ કરે. સર્વ સુખી રહો, સર્વ નિરોગી રહો, સર્વ અનુભવ કરો કે શું સારું છે અને કોઈને કષ્ટ ન આપો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સવારે પ્રાર્થના કરતી વખતે બોલવાના દરેક દેવી દેવતાના શ્લોક સાંભળ્યા તથા આ શ્લોકમાં શું લખેલું છે, શું કહેલું છે તે પણ આપણે સરળ ભાષામાં ગુજરાતીમાં જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ પ્રાર્થના કરી હશે, આ શ્લોક બોલ્યા હશે. તો આવી જ રીતે નિત્ય મારી સાથે આ 12 શ્લોક બોલજો કે જે શ્લોકથી દરેક દેવી દેવતાઓને વંદન કરજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.